આજે લોકો, ઘણા બધા લોકો ધાદરની સમસ્યા લઈને ફરે છે. હવે ધાદર માટે કંઈ આપણા પાસે મોટી કોઈ દવા નથી એવી કે ધાદર દવાથી મટે, પણ ટૂંકો સંદેશ એવો હું તમને મોકલું છું. જો આપણે ધાદર જલ્દીમાં જલ્દી પંદર દિવસથી દસ દિવસમાં મટાડવી હોય તો સવારે આપણે વહેલા જાગીએ એ ટાઈમે આપણો પોતાનો પેશાબ, જે ટાઈમે સવારે પેશાબ કરીએ એ ટાઈમે બોટલમાં, કાચની બોટલ હોય કે પ્લાસ્ટિકની હોય, એની અંદર પેશાબ ભરી દેવાનો. એ પેશાબ જે પગનો વાઢિયા હોય, ધાદર હોય, કાળી ધાદર હોય કે સફેદ ધાદર હોય કે લાલ ધાદર હોય, કોઈપણ જાતની ધાદર હોય, પગના વાઢિયા પડ્યા હોય તો આપણે આપણો પોતાનો પેશાબ લગાવવાનો. શું કરવાનું? પોતાનો પેશાબ લગાવી દેવાનો. પેશાબ લગાવ્યા પછી એક કલાક રહી અને નાહી લેવાનું છે. જે જગ્યાએ પેશાબ લગાવ્યો કલાક રહીને નાહી લેવાનું છે. નાહ્યા પછી આપણું પોતાનું પરંપરા જે વડવાઓ જે વાપરતા હતા, જે ટોપરાનું તેલ, એ ટોપરાના તેલની માલિશ કરવાની છે. દસ જ દિવસમાં ગમે તેવી ધાદર હશે જડમૂળથી નીકળી જશે. ધાદર મટ્યા પછી જે કોઈ મિત્રોને જરૂર પડે કે ફરીથી ધાદર ઉપડવાનું કારણ શું, તો કદાચ આપણા પેટની કબ કબજિયાતના કારણે, આપણે સમસ્યાના કારણે આપણે હેરાન થતા હોય, જે ચોપડીનો રોગ થાય છે એ પેટની સમસ્યાથી જ થતો હોય. આપણે આપણો ખોરાક બદલવો પડશે એ અવશ્ય છે. આપણે પ્યોર ભારતીય બનવું પડશે. આપણું પરંપરા રાઈનું તેલ, તલનું તેલ અને ખાસ કરીને જે પહેલાં આપણને તેલની અંદર સિંગ તેલ કે રાઈના તેલની અંદર કે તલના તેલની અંદર આપણે એરંડાનું તેલ ત્રીસ ટકા નાખતા હતા. એ ટાઈમે કોઈ રોગચાળો નહોતો, ક્યાંય મેડિકલ નથી, ક્યાંય દવાઓ લેવાની જરૂર નથી પડતી. આજે પણ એનું જ છે કે પોતાનો પેશાબ લગાવો, દસ જ દિવસમાં જડ મૂળથી ધાદર મટી જાય છે. જે મિત્રોને ધાદર હોય એમને પૂરેપૂરો આ પ્રયોગ કરવાનો છે. પોતાનો પેશાબ લગાવ્યા પછી ટોપરાનું તેલ. આ પ્રશ્ન કોઈપણ જગ્યાએ ગમે તે જગ્યાએ ધાદર હોય જલ્દી રિકવરી આવી જશે. અને મહેરબાની કરી ધાદર મટ્યા પછી ફરીથી જરૂરિયાત પડે અને પેટની કબજિયાત માટે જો હેરાન થતા હો તો Ajit oil mill Diyodar અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્યાસી જીરો ત્રણ પર ફોન કરી માહિતી મેળવો. ગમે તેવી કબજિયાત હશે તો પણ રેડી થઈ જશે. પણ આ ધાદરનો પ્રશ્ન અને પગના વાઢિયા પડવાનો, પોતાનું પેશાબ લગાવી એના પછી કલાક રહીને નાહી અને પ્યોર ટોપરાનું તેલ લગાવવાનું છે. સો ટકા ગેરંટી સાથે મટી જાય છે. દસ હજાર જણને મેં પોતાની આ મારી પોતાની મજૂરીથી મેં દસ હજાર જણને એક રૂપિયાની દવા વગર મેં આ ધાદર મટાડી છે. એટલે જેટલો ઉપયોગ જાતે કરશો એટલા જ તમારા પૈસા બચશે. અને જરૂરિયાત પૂરતી ધાદર શું ગમે તેવું હોય તો થોડા ઘણી દવા લેવી પડે, એનો હું વિરોધ નથી કરતો, પણ એક રૂપિયાની દવા વગર કમ્પ્લીટ રેડી રિઝલ્ટ મળતું હોય તો આ જ કામ કરવાનું છે. જય સિયારામ.